બાલાસિનોરથી અમદાવાદ તરફ જતા રસ્તા પર સ્થાનિક લોકોનો ચક્કાજામ. બાલાસિનોરના વડદલા પંચાયતના સ્થાનિકો દ્વારા નેશનલ હાઈવે 47 પર કરવામાં આવ્યો ચક્કાજામ. નેશનલ હાઈવે ઓથોરિટીને અનેક વખત રજૂઆત કરવા છતાં રસ્તા પરના ખાડા ન પૂરતા સ્થાનિકો રોષમાં. સ્થાનિક ગ્રામજનો દ્વારા આજરોજ નેશનલ હાઈવે બંધ કરી રોષ ઠાલવ્યો. અડધો કલાક સુધી રસ્તો રોકતા નેશનલ હાઈવે ઉપર ગાડીઓની લાંબી કતારો જોવા મળી. પૂર્વ ધારાસભ્યના પુત્ર પાર્થ પાઠક સહિત સ્થાનિક અગ્રણીઓ રસ્તા રોકો આંદોલનમાં જોડાયા. વડદલા ગ્રામ પંચાયત પાસે 10 દિવસમાં બે આશાસ્પદ યુવકના મોત થતા ગ્રામજનો રોષે ભરાયા. નેશનલ હાઈવે ઓથોરિટી 10 દિવસમાં ખાડા પૂરા નહીં કરે તો ફરી મોટા આંદોલનની ચીમકી. બાલાસિનોર પોલીસ દ્વારા રસ્તા પર બેઠેલા ગ્રામજનોને હટાવી રસ્તો ખોલવામાં આવ્યો. બ્યુરો ચીફ સંજય જયસ્વાલ, મહીસાગર.
જી. અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર છેલ્લા કેટલાય સમયથી મસમોટા મોટા ખાડા પડી ગયા છે. એ ખાડાઓના કારણે કેટલાય રાહદારીઓના, કેટલાય ગાડી ચાલકોના મૃત્યુ થયા છે. આ ખાડાઓના કારણે ભારે વાહનો વારંવાર પલટી મારે છે. પલટી મારવાના કારણે એ અંદર બેઠેલા પેસેન્જરો, ડ્રાઈવરો, આને ખૂબ મોટું નુકસાન થાય છે. સતત અહીંયા આંદોલન કરી રહ્યા છીએ અને આંદોલન એટલા માટે કરી રહ્યા છીએ કે રાહદારીઓને સારી સુવિધા મળે. ખૂબ મોટો ટોલટેક્સ ઉઘરાવવામાં આવે છે. એ ટોલટેક્સ દ્વારા આ અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર કોઈપણ પ્રકારની સુવિધાઓ આપવામાં આવતી નથી. અમારી સમગ્ર લોકોની એક જ માંગણી છે કે જ્યાં સુધી આ રસ્તાને રિપેરિંગ કરવામાં ના આવે ત્યાં સુધી ટોલ ટેક્સમાંથી મુક્તિ કરવામાં આવે અને હાઈવે ઓથોરિટી, સ્થાનિક તંત્ર, સરકાર, સરકારના પ્રતિનિધિઓ અહીંયા આવી અને અમને એક જ ખાતરી આપે કે આવનાર દિવસોમાં આખોય રસ્તો ડામર નહીં પણ સીસી રોડ બનાવીશું, એવી ખાતરી આપશે તો અમે અહીંયાથી ઊભા થવાના છીએ. એવી માંગ સાથે અમે લોકો અહીંયા આજે આંદોલન કર્યું છે.
શું નામ છે તમારું?
કિરીટસિંહ ઝાલા, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, મહીસાગર જિલ્લા પ્રમુખ.
ઓકે.
બાપુ, હું અહીંયા ગામનો સ્થાનિક વ્યક્તિ છું અને સરપંચશ્રીના પ્રતિનિધિ છું. બધાને ખબર છે કે Highway Authority of National India, National Highway Authority of ઇન્ડિયાએ આજ દિન સુધી જે બોગસ કામ કર્યું છે, બોગસ કામના કારણે વારંવાર અકસ્માતો થાય છે અને અકસ્માત થવાના કારણે ઘણા વ્યક્તિઓના અહીંયા નિર્દોષ વ્યક્તિઓના મોત થયા છે. લાઈક આજથી 2 દિવસ પહેલા બે નિર્દોષ વ્યક્તિઓ અહીંયા માર્યા ગયા છે. તો નિર્દોષ વ્યક્તિઓ માર્યા જવાના કારણે અહીંયા ગામના અમે સૌ આગેવાનો અને બાલાસિનોરથી ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી અને એમના પૂર્વ ધારાસભ્યના સુપુત્રશ્રીઓ અને તેમજ તમામ સંગઠનના વ્યક્તિઓએ અહીંયા હાજરી આપી અને એમને અમારા આંદોલનને સહકાર આપ્યો છે અને આંદોલન સતત વેગવંતુ બનશે જ્યાં સુધી અહીંયા હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાવાળા આપણને લેખિતમાં ખાતરી નહીં આપે કે આ રસ્તો વ્યવસ્થિત.
હાઈવે ઓથોરિટીને વારંવાર લેખિત, મૌખિક, ટેલિફોનિક રજૂઆત કરવા છતાં છેલ્લા 10 દિવસમાં અહીંયા બે નિર્દોષ યુવાનોના ખાડાઓમાં પડીને મોત થયા છે અને બીજા પાંચ લોકોના ફ્રેક્ચર થયા છે. તંત્ર, હાઈવેનું ઓથોરિટી ઘોર નિંદ્રામાં ઊંઘે છે. ના છૂટકે અમારે રસ્તા પર ઉતરીને રસ્તા રોકો આંદોલન કરવું પડ્યું છે.